આઈપીએસ અધિકારી ચિંતન તેરૈયાની હાલત કેવી હશે જ્યારે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી સેંકડો લોકોની હાજરીમાં તેમના અને તેમના પોલીસ વિભાગને ગગલાવી નાખે છે અને તેઓ ચૂં કે ચા નથી કરી શકતા. પરંતુ આવું કેમ થાય? કેમ એક આઈપીએસ બકરીની જેમ માત્ર મોં હલાવી આજીજી કરતા જોવા મળે કે ભાઈ સાહેબ હવે આવું નહીં થાય, ભાઈ સાહેબ હવે જરૂર પડે તો હું પોતે આવીશ, ભાઈ સાહેબ હું વચન આપું છું કે હું બધા ગોરખ ધંધા બંધ કરાવી દઈશ. શું ગજવા ગરમ કરવામાં અને કરવામાં તેમની આવી હાલત થતી હશે કે પછી તેમને કોંગ્રેસના ધારાસભ્યથી ડર લાગતો હશે? આવો વિગતે વિશ્લેષણ કરીએ ઘટનાનું, જેમાં જન આક્રોશ યાત્રા દરમિયાન જીગ્નેશ મેવાણી ડ્રગ્સથી લઈ દારૂના અડ્ડાઓ પર ત્રાટકી રહ્યા હતા અને જનતા કહી રહી હતી કે પોલીસ કંઈ કરતી નથી, માત્ર ગજવા ગરમ કરે છે તેના વિશે. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગતરોજ ગુજરાત કોંગ્રેસે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી હતી અને બાદમાં રસ્તામાં મળતા લોકોની સમસ્યા મામલે અવાજ ઉઠાવી રહ્યા હતા. ગતરોજ દલિતોના વિસ્તારમાં ગટર અને પાણીની સમસ્યાને લઈ અધિકારીને ખખડાવતા અમિત ચાવડા, જેઓ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ છે, અને સાથે દારૂ અને ડ્રગ્સના ધંધા સામે મોરચો ખોલી લડતા જીગ્નેશ મેવાણી સમાચારોમાં જોવા મળતા હતા. અમિત ચાવડા અને જીગ્નેશ મેવાણી જે રીતે અધિકારીઓને ખખડાવી રહ્યા હતા અને અધિકારી બકરીની માફક જી જી કરી રહ્યા હતા એ જોતા લાગે કે ખરેખર અધિકારી ક્યાંક ને ક્યાંક તો વાંકમાં હશે, તો જ આવો આક્રોશ સહન કરી આજીજી કરતા હોય. પરંતુ હદ તો ત્યારે થઈ જ્યારે vav-થરાદ જિલ્લાના પોલીસ વડા આઈપીએસ ચિંતન તેરૈયાની હાજરીમાં બેફામ રીતે જીગ્નેશ મેવાણીએ પોલીસનો રીતસરનો ઉધડો લીધો અને ચિંતન તેરૈયા જી જી અને બાહેંધરી સિવાય કંઈ બોલી શકતા ન હતા. શું હતો ઘટનાક્રમ જુઓ અને આઈપીએસ ચિંતન તેરૈયાની સ્થિતિ જુઓ, પછી કહો કે એક પણ એંગલથી લાગે છે કે પોલીસ દારૂ અને ડ્રગ્સના ધંધામાં ભાગ બટાઈ નહીં કરતી હોય.
આ બહેનોએ ફરિયાદ કરવી પડે. શું કરો છો આટલા ટાઈમથી?
પણ નેતા ભાઈ,
એક મિનિટ, ધૂળ પડી તમારી જવાનીમાં.
આદમી રણથી માનતા અમે ત્યાં ડોસે રણો કરવા આવીએ.
આટલા બધા આટલા બધા પુરુષો છો, શું કરો છો તમે?
કોઈ માનતો નથી આદમી કોઈ અરજી લેતો નથી. તઈ અમારે તઈ અમારા આવારા દી આયા.
આ બહેનોએ મને કહેવું પડે? શરમ આવવી જોઈએ તમને, તમને બધાને, એક એક માણસને. આપણી બહેનોએ ફરિયાદ કરવી પડે, તમારા માટે શરમનો વિષય છે.
પણ યાર આદમી કોઈ માનતા નથી સાહેબ.
બધા બેસી જવાની ખબર નહીં પડતી? કેટલી એફઆઈઆર કરશે, કેટલા દંડા મારશે, કેટલા કેસ કરશે? આ દારૂમાંથી આ લોકો કમાય છે, લુગડા હમણાં ઉતરી જશે. તમે કમાવ છો દારૂ જુગારમાંથી? કા કમાય છે? કોણ કમાય છે? ડરવાનું કોણે? જે ખોટું કરે એણે. કોણે ડરવાનું? જે ખોટું કરે એણે. આ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા આવ્યા છે, હું એમના માટે વ્યક્તિગત કોમેન્ટ નહીં કરતો, પણ ડીવાયએસપીને ખબર પડવી જોઈએ, જિલ્લા પોલીસ વડા. એક મિનિટ, આ બહેનો, એક મિનિટ, એક મિનિટ, આ બહેનો તમે બી નવા છો, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા છે.
સાહેબ કે મરે
આ બહેનો મહિનાઓથી સતત કહી રહ્યા છે અહીંયા ડ્રગ્સ વેચાય છે. તમે એમને પાક્કી બાંહેધરી આપો.
જિજ્ઞેશભાઈ, બધા બહેનો આજે મને પહેલી વાર મળ્યા છે, બરાબર?
હા, હું
અને આમાંથી બધાને ખ્યાલ છે.
હું એક સેકન્ડ તમને અટકાવું. તમને હજી મહિનો થયો, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને પંદર વીસ દિવસ થયા, ડીવાયએસપી શ્રી ક્યાં છે?
બિલકુલ
હા, તમને ખબર પડવી જોઈએ ને બ્રધર. હા, શું કરો છો? ધૂળ કરો છો?
મારી વાત જિજ્ઞેશભાઈ,
એમને એમ ડ્રગ્સ વેચાય છે? એક મિનિટ ગો, એક મિનિટ, એક મિનિટ સાંભળી લો, એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ ઇન ટ્વેન્ટી ફોર આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો બે મિનિટ, બરાબર? આ બધા લોકો ઘાસ કાપે છે, બધા બધા જૂઠું બોલી રહ્યા છે.
દારૂ માટે મહિના અભિયાસી રાખ
મારી વાત સાંભળો
એક મિનિટ, કેટલા મહિનાઓથી રજૂઆત કરો છો
વર્ષોથી કરો કોઈ અમારે લાભ નથી
તમે? અમને તમે અમને આજે એક મિનિટ, તમે આજે મને વચન આપો કે જિજ્ઞેશભાઈ ફરી તમારે અહીંયા આવવું નહીં પડે.
જિજ્ઞેશભાઈ, અમારું કામ જ છે. અને છેલ્લા મહિનામાં બધા બહેનોને પૂછજો, છેલ્લા મહિનામાં છે
પીએ પીએ નહેરમાં પડીને મરી ગયા.
શું? એક મિનિટ બેન બોલો, એક મિનિટ તમે સાંભળો બધાને, બોલો શું
આ વિસ્તારમાં
પીએ અને ધમાલો કરે અને નહેરમાં પડવાની ધમકી દે, તે નહેરમાં પડીને મરી જાય.
એ બાપરે બિયાઈને પડી રે માર ખાઈને.
દારૂ પીએ છે, દારૂ ખૂબ ત્રાસ છે, દારૂ બંધ કરો.
ડ્રગ્સ વેચાય છે? ભાઈ એક મિનિટ, અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી ને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે.
વેચાય છે ઘરો ઘર.
કશું નથી જોતો નશો
ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
આટલા છોકરા નાના નાના ઢસ ઊંઘે, આટલા
એ અમારું કામ છે, હવે કરીએ જ છીએ.
હા,
તેમ છતાં હું તમારી માટે હાજર છું, બરાબર?
છોકરા નાના નાના
આમાંથી તમારામાંથી કોઈ આજ દિવસ સુધી મને મળ્યું નથી. તેમ છતાં એક મહિનામાં મારી પાસે રેકોર્ડ ઉપર છે, જિજ્ઞેશભાઈ જો જિજ્ઞેશભાઈને બતાવી દઈએ, મારી પાસે રેકોર્ડ છે જે પોલીસે છેલ્લા એક મહિનામાં કામગીરી કરી છે, અને એનડીપીએસમાં હોય કે દારૂમાં હોય,
ડીવાયએસપી તમારી જવાબદારી વધારે બને છે.
દરેક આંકડાકીય
હા, કે તમારા ઉપલી અધિકારી અને સબઓર્ડિનેટ બંને નવા છે, તમારે આ બધું બંધ કરાવવાનું હોય.
તમામે તમામની આંકડાકીય માહિતી આંકડાકીય માહિતી મારી પાસે રેકોર્ડ ઉપર છે. તેમ છતાં
તમને તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે, તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી કેમ સંતુષ્ટિ નથી.
અને દુકાને દુકાને
હે એક મિનિટ, એક મિનિટ, તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા હશે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે? આ લોકો મને કેવી રીતે જોવે છે? મને ખબર છે ગર્વ કરે છે મારા માટે, તમારા ઉપર ગર્વ થાય એવું કરો ને. ગુજરાતમાં કોઈનો, ગુજરાતની અંદર આ એક મિનિટ, આજ ગુજરાતમાં એક પાઈને અડે નહીં ને એવા પણ P S I, P I, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. કેમ એવું નથી કમાણી કરવી? કેમ ધારાસભ્ય આવવું પડે? મારું કામ જ નથી. કેમ બહેનોએ ફરિયાદ કરવી પડે? એક તો પોકેટ નીટ એન્ડ ક્લીન કરો તો તમારામાંથી બીજા ચાર પોલીસ કર્મીઓ શીખે. આ હવાર ઉઠીને ફરિયાદ, દારૂ વેચાય છે. આ ગુજરાત છે આપણું, આવું ગુજરાત.
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ બાબતે તો. અત્યારે.
આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી, એક મિનિટ મારી બેન, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો, હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ. અમારા હોય નાના નાના છોકરા મરી ગયા દારૂ પીએ પીએ.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
રોઈ રોઈને મરી ગયા.
આવતા આવતા તારીખે હું ફરીથી આંટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી ગણાશે ને? આટલું તમે અમને કરી, તમે હવે તમને તમે અમને બાહેધરી આપો
સો ટકા સો ટકા વાત છે. છેલ્લા એક માસમાં મેં આપને કીધું, મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં સો ટકા તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, સો ટકા એકસો દસ ટકા કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર? કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી જિજ્ઞેશભાઈને તમારામાંથી કોઈને નહીં આવવી પડે, હું બાંહેધરી આપું છું.
અને તમે બધા મરી જજો. તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું ત્રીજી વાર મરી જજો જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
પાછા શું છોકરાને દારૂ પીને છોકરાને, એ સાહેબ મારી વાત સાંભળો, દારૂ પીને મારા છોકરાને મારો. હું રાતના અગિયાર વાગે આવી, પોલીસ વાળા શું કે, પોલીસ વાળા આવીને મને શું કે, અમારે તો કે પચાસ હજાર રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે, તમારા કને પચાસ હજાર રૂપિયા છે?
સાંભળો સાંભળો,
અમારા છોકરાને મારો, મારો બાઇક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના એક વાગ્યા સુધી બેઠી, મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો, મારા છોકરીને કારો હાથ કેળો, હું ઘરે તેડી આવી.
બધા વિધવા બેડો કે કોક જ બાપડે ભાગશાળી હોશે.
તેના પોલીસ વાળા શું કે, અહીંયા તો પચાસ હજાર રૂપિયા દીધા, તમારા કને પચાસ હજાર છે, મારા કને પચાસ હજાર નથી પડતા.
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ. હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંહેધરી હું આપું છું.
અમારે સારે કોઈ નથી જીવતો જીવનમાં જીવો, દારૂ ન બંધ કર નશો.
અને ઘણી ધમકી દો, ઘડીક દારૂ વાળાને ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે.
હવે
બેન સાંભળો, તમારી વાત
છોકરા એકટી વાર લીધી, મારા છોકરા જાય, છોકરા એકટી વાર લીધા, છોકરા લારે એકટી વાર જોડાવે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડાય, એટલે અમે શંકરભાઈ ચૌધરીને વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાયા હતા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ.
બસ કંટ્રોલ દારૂ નશો ન કરો અમારે બીજો.
મૂળભૂત વાતમાં સો ટકા કામગીરી થશે જિજ્ઞેશભાઈ, હું બાંહેધરી આપું સો ટકા.
તમે બાહેધરી આપો. મારી મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે, એવું કરીને તમે થરાદ પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ, આપને પણ નહીં આવવું પડે, આપમાંથી કોઈને નહીં આવવું.
અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય.
નવ વાગે વેચાય, દસ વાગે વેચાય.
એ એક મિનિટ, એક મિનિટ, હા એક મિનિટ.
સાંભળો જિજ્ઞેશભાઈ, સાંભળો શું કે સાંભળો.
બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય. માં બરાબર? અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો. અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી. બરાબર? આટલું કીધું તો આપણે વિનંતી કરીએ, અમે રજા લઈએ છીએ એ અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે. અને એક મિનિટ સાંભળો હવે.
જોયું તમે કે જીગ્નેશ મેવાણી નાગરિકો સાથે જ્યારે પોલીસ સ્ટેશન પહોંચી ગયા અને પોલીસને તતડાવી રહ્યા હતા ત્યારે પોલીસ પાસે કોઈ જવાબ નહોતો. હોય પણ ક્યાંથી? આવી સ્થિતિ કેમ થઈ? ત્યાં સુધી કે જિલ્લા પોલીસ વડા ips Chintan Teraiya પાસે પણ બોલવા જાણે કોઈ શબ્દો ન હતા અને માત્ર ઊભા ઊભા બાહેંધરી આપતા હતા કે હવે નહીં થાય. જાણે નાનું છોકરું તોફાન કરે અને વાલી ગુસ્સે થાય ત્યારે બાળક કહે કે પપ્પા હવે નહીં કરું, જવા દો પપ્પા, હવે નહીં કરું, ક્યારેય નહીં કરું, પ્રોમિસ. એવી હાલત ips Chintan તેરૈયાની ગઈકાલે જીગ્નેશ મેવાણીની સામે હતી. પરંતુ આવું કેમ હતું? તો તેનો જવાબ જીગ્નેશ મેવાણી વારંવાર ગુસ્સામાં આપી રહ્યા હતા કે ભ્રષ્ટાચાર, સરકારની બેદરકારી અને તેનું પરિણામ ખુલ્લેઆમ નશાનો કાળો કારોબાર. જો પોલીસ અધિકારીઓએ ગજવા ગરમ ન કર્યા હોય અને તેને કોઈ આવી રીતે જાહેરમાં ગગલાવી નાખે તો શું એ અધિકારી આવા નેતાઓના મોં પર ન ચોપડી દે કે ચલ ભાઈ, તમે તમારું કામ કરો, અમે મારું કામ કરીએ જ છીએ, આવો બતાવો ક્યાં છે નશો, ક્યાં છે નશાનો વેપાર, બતાવો અમે પકડી લઈએ. પણ નહીં, અહીંયા તો ips Chintan Teraiya આજીજી કરતા હતા અને જિજ્ઞેશ મેવાણીના કહેવા અનુસાર તેમણે એક શાળાની નજીકની ઓરડીમાં દરોડો પાડી સિન્થેટિક ડ્રગના અડ્ડાને પકડી પાડ્યો અને લાઈવના માધ્યમથી લોકોની સામે મૂક્યો. તો વિચારો કે એ પોલીસવાળા અને તેની પોલીસ કેટલી દૂધે ધોયેલી હશે કે તેમને આવા નશાના અડ્ડાની ખબર જ નહોતી. અને સારું થયું કે પોલીસ ચોરી પે સીનાજોરીની જેમ ન કરવા ગઈ, બાકી કદાચ જીગ્નેશ મેવાણી અડ્ડો પકડાવીને એવા ભેરવી દેતા કે પોલીસ વિચારતી કે પટ્ટા પકડવા કે પેન્ટ પકડવા. તો આ છે ગુજરાતની હાલત, જેને જન આક્રોશ યાત્રાના માધ્યમથી ગુજરાત કોંગ્રેસ ઉજાગર કરી નાગરિકોને બતાવી રહી છે. પણ તમને કયા કયા મીડિયાએ બધું બતાવ્યું એ કમેન્ટમાં જરૂરથી બતાવજો. નમસ્કાર.